આત્મા અને પરમાત્મા લોકોને જડતા નથી. કલ્પના કરે છે કે ભગવાન કેવા છે, શું છે, બરાબર? પણ જીવવાની દ્રષ્ટિ જીવને ના દેખાય, પણ જેને જ્ઞાન છે એ જ્ઞાનનો આધાર જ પોતે છે. જ્ઞાન જ બ્રહ્મ છે અને જ્ઞાનનો આધાર જે નિશ્ચય છે તે ભગવાન છે.
ચોક્કસ.
એટલે ભગવાન માણસ નથી, જીવ પોતાના જેવા ભગવાન માણસ હશે એવું માણસ.
હા, પોતાના રુચિ અનુકૂળ હોય એવા ગમે.
તો જ ગમે, પોતાના જેવા તો ભગવાન માને. તો ભગવાન તો પ્રગટ થાય છે. શરીર માણસ ભગવાન નહીં હોતા, ભગવાન પ્રગટ થાય, બરાબર? પ્રગટ થયા વગર જે જીવન ચાલે ને એ ભગવાન આત્મા વગર ના ચાલે. તો આ જીવન ચાલે છે એ કયા કયા તત્વો જીવન ચાલે છે એમને પણ ખ્યાલ આવી જાય. તો આ બધા તત્વો જ્ઞાનથી ગોઠવેલા હોય, બરાબર? ઓફાય આપી છે, બે ઓય આપ્યો તો પણ બે બાજુ આપે, બીજા આપ્યો હતો. એટલે રચના એવી છે કે જ્યાં જેવી જરૂર પડે ત્યાં આપે. એટલે ફેફસા બે આપ્યા, બહુ કિંમતી વસ્તુ છે, બરાબર? તો એક બગડે તો બીજું ચાલુ રહે. કિડની બે આપી, બધી બે જેમ ના આવે?
એ તો ડબલ ખાય ભાઈ.
હોળ બે આપ્યા, બે કેમ આપે? એક બંધ થાય, બે ચાલુ. અને કદાચ બે બંધ થઈ જાય ને મોઢામાં જ શ્વાસ લેવાય, બરાબર? જ્યારે રચના જોઈએ ને, આપણે રચના જોઈએ તો સાધન દેખાય બધા આપણને. આપણા અંદરમાં જીવ ભાવના બે તત્વો, અહમની ઈચ્છા બે. ઈચ્છા એટલે વાસના. વાસના શું કામ કીધી? સારી હોય તો જન્મ અપાવે, ખોટી હોય જન્મ અપાવે.
ખોટી હોય એટલે વાસ જન્મ મરણના કારણ રૂપ.
કારણ સારી હોય ને ઉત્તમ પ્રકારની તો ભાવના કહેવાય. ભગવાન પ્રત્યે, સત્સંગી પ્રત્યે, કે ઊંચા પ્રકારના માણસ પ્રત્યે ભાવના કહેવાય. પણ એ જન્મ અપાવે છે. એટલે એ ઈચ્છા માત્ર એને અધોગતિ વાળી છે, એ વ્યસન થઈ જાય, ટેવ પડી જાય, બરાબર? એક વખત જે વિચાર કરો, ટેવ પડી જાય, વ્યસન થઈ ગયું, વાસના.
પછી વ્યસન.
વાસના કેને કહેવાય? એક ચા પીધી કે ચાનો સ્વાદ આવ્યો ને પછી એક વખત પીધી, કોઈ બીજાએ પાયું, એટલે આપણે ટેવ પડી ગઈ.
એ ટેવ પડી.
તો શરીર શું છે ખબર? શરીર હે?
ટેવ જ છે. ટેવ જ છે.
શરીર એટલે ટેવ.
ટેવ.
ટેવથી શરીર બનેલું છે. એક સંકલ્પ થયો, એ ગમી ગયો. હવે ગમે એવો સંકલ્પ પૂરો કરવાનો શરીર બંધાય, એ ટેવ પડી જાય. શરીર ટેવથી જ બન્યું છે. ટેવથી વાસના પડે, વાસનાથી શરીર બન્યું. તો આમ પાછા વળીને જોઈએ ને આપણે આમ જગતમાં જોઈએ છે તો આપણા બુદ્ધિના બધું જાણકારી બહુ લાગે છે, એટલે મહત્તા લાગે. ખરી મહત્તા તો અંદર જોવામાં છે.
તે એવા કયા તત્વો છે આખું જગતની અંદર સમજો છો? અંદર એવું શું છે આપણામાં તે કે ભગવાન આવે છે, ભગવાન આવે છે, આત્મા આવો કહેવાનો એ સમજો છો? એવું શું તત્વ છે? એવું શું છે? જોયું? ભગવાન સુધી તમે માપ કાઢી શકો કે આ ભગવાન સારા ના ખોટા. આ રામ છે ને એ મર્યાદા પુરુષોત્તમ કહેવાય અને કૃષ્ણ પૂર્ણ કહેવાય.
અને આ પૂર્ણ કહેવાય. તમે માફ કર્યું.
ભગવાનનો માપ કાઢો, એ કયું તત્વ તમારી પાસે? એટલે અંદર કેવું કયું બોલ તમારામાં ત્યાં ભગવાન માપ કાઢે છે? એવું કયું પણ તમે સામાન્ય જુઓ ને એનો માપ કાઢીને આ માણસ આવો છે, આનો સ્વભાવ આવો છે. હવે તમે અંદર જુઓ ને તો તમે કરી શકો, ખબર ના પડે. તો અંદર જુઓ તો બહાર જુઓ છો એ આમ પાછળ જાય છે, આખું જીવન બહાર જતું રહ્યું હું ની હંગાત. હવે આ હું થી તમે ધારો કે મારે આ સત્સંગ કરવો છે, પુણ્ય કરવું છે, કોઈ ભલું કરવું છે, એ પુરુષનું કામ છે, ઈચ્છાનું કામ નથી. બરાબર? એ કરતા પદનું કામ છે.
બરાબર.
તે કરતા પણ અંદર જુઓ છો તો ઈચ્છા પાછળ આવવું પડે, અહમ વગર ના આવે. તો હવે અહમનું ચલણ કહેવાય, પેલું ઈચ્છાનું ચલણ કહેવાય. ઈચ્છા છે ને એનું ચલણ છે, બહાર જોઈએ એટલે. અંદર જુઓ ને તો અહમનું ચલણ કહેવાય. તો અહમને ખબર છે મારો ભરોસામાં છે, ઈચ્છાને ખબર નહીં. એ તો જે જોવે ગમે, જે જોવે ગમે ને ગમે મંગલ કરી નાખે, આમ નામ થયું, નામ થયું, નામ થયું.
એ અધોગતિમાં લઈ જાય છે.
પછી સારા ખોટા પૂર્ણનું ઘડતર કરીએ, બરાબર? પછી એથી ઊંચું જુએ તો ભગવાન ભજીએ, એવું પેલું તત્વ કે એનાથી વધારે, બરાબર? તો કે ભગવાન મળીએ તો ભગવાન હાથના છે, આ તો સંસાર પડી રહેવાનો. કોકના શબ્દોથી શાસ્ત્ર નાખે અને કોઈ શબ્દ થાય કે સંસારમાં ગમે એ કરતું તો જન્મ મરણ તો છે જ. તો ભગવાન પામવાથી આ મટે, તો હું એમાં જોડી જાય તો ઈચ્છામાં જોડી થઈ જાય. આપણો વિચાર ક્યાં જાય છે ને એ જોવો પડે. એટલે જ્ઞાન શું કહે છે? આપણે જે આટલી વાત કરી ને, તો જો તમે અંદર જોવા મળો ને તો તમારું હું પણ ક્યાં જાય સમજે પડે, વૃત્તિ ક્યાં સમજે પડે, બરાબર? તો કઈ દિશા પકડે છે તો સમજે પડે, તો આ જ્ઞાનથી સમજે પડે. તો એ અધોગમી છે, મર્યાદિત જ્ઞાન છે, પૂર્ણ જ્ઞાન છે, એ પોતે તપાસ કરો તો ખબર પડે. આપણા આગળ એવો વિચાર છે, એવો વિચાર છે એને પારસમણી કહેવામાં આવે છે. શું કહેવાય? પારસમણી. એ પારસમણી લોઢાને સોનું કરી નાખે, આ પારસમણી એના જેવા કરી નાખે, ભગવાન જેવા કરી નાખે. તમે જેને મળો એના જેવા તમે કરી નાખે, એવો પારસમણી છે.
કેવું?
એના જેવું.
સત્પુરુષને મળો એના જેવા કરી નાખે, ભગવાન મળો તેના જેવા કરી નાખે, પછી માઇક માણસ વ્યસની માણસ મળો તો એના જેવા કરી નાખે, સંસારે મળો તેના જેવા કરી નાખે, તમે જેવા માણસ મળો એના જેવા કરી નાખે.
એના જેવું. જેવો સંગ એવો રંગ.
કેવું?
બરોબર.
દરેક પાસ છે. પછી જીવન પછી શું? તો જન્મ શું કામ થાય છે? બધાને ખબર છે કે જે જન્મે મરે, ખબર છે કે નહીં? તો જન્મ શું કામ થાય છે એ વિચારે કોઈને?
એ ખબર નહીં.
હે?
ફરી હું કામ જન્મે એ ખબર નહીં.
તો એનો અર્થ એવો થયો કે આપણે જેમ જીવીએ છીએ એમને જીવીએ તો જન્મ મરણ થાય, એ વાત નક્કી છે કે નહીં?
નક્કી.
હા.
આપણે જેમ જીવીએ છીએ આવું જીવીએ છીએ એમ આપણે જીવીએ તો જન્મ મરણ થાય, નક્કી છે કે નહીં?
હા.
તો એવું શું છે જન્મ ના થાય? તો જીવે એને જે જન્મ થાય તો આપણે સત્સંગ કરીએ, જ્ઞાન કરીએ, પછી જીવે એમ એમ જીવે તો
જન્મ મરણ થાય.
થાય. તો હેતુ કયો છે કે જન્મે છે કોણ? આપણા પેટના 24 તત્વોમાં જન્મે છે કોણ? શોધી કાઢવું પડે. તો આપણા અનુભવી શોધી કાઢ્યું કે બધા તત્વો નિર્દોષ છે, બે તત્વો દોષિત છે. અહમ વાસના, હું અને મારું, મારું એ ઈચ્છા, મમત્વ છે ને એ જ ઈચ્છાથી થાય. એ હું મારું, આ બે દોષિત છે. પેલા તત્વો તો એના અનુસારે કામ કરે, મન બુદ્ધિ ચિત્ત બધા, શરીર આદિ બધા એ ઓર્ડર કરે એ બધાને કરવું પડે, બરાબર? તો આ બે દોષિત છે, બરાબર? તો આ બે દોષિત છે તો એમાં બેમાં વધારે દોષિત કોણ છે? તો કે ઈચ્છા પ્રમાણે અહમ કામ કરે છે, તો વાસના દોષિત છે, ઈચ્છા દોષિત છે.
એ દોષ.
આવું થયું? તો આખા શરીરમાં ઈચ્છા માત્ર ના હોય, આ ઈચ્છાના પ્રમાણે કામ ના હોય, ઈચ્છા વગર જે કેવું હોય વિચારી જો, કલ્પના કરો છો, ઈચ્છા વગર કેવું હોય? ઈચ્છા વગરનું
નૈસર્ગિક જીવન હોય, નૈસર્ગિક જ હોય,
કુદરતી હોય. ઈચ્છા વગર જીવન કર્મ કરવા શક્તિવાન ના થાય. ઈચ્છા થાય તો કર્મ ના થાય.
ક્રિયા હોય પણ કર્મ ના હોય.
આપણે જીવન જીવીએ, ધારો જાગ્યા, જાગ્યા શું કરીએ આપણે? ચાલો કે ઉઠી બ્રશ કરીએ, બરાબર, સાફ કરીએ, કચરો કરીએ, પછી જે કામ શરૂ કરી દઈએ, એ કરતા પણ શરૂ થયું. તો ઈચ્છા થઈ પછી કરતા પણ શરૂ થયું કે મારે પહેલાં શું કામ કરવું?
મૂળમાં ઈચ્છા રહે.
ઈચ્છા થઈ.
ઈચ્છા પ્રમાણે કર્મ થાય ને વિષ્ણુભાઈ, કે ઈચ્છા પ્રમાણે કર્મ કરે છે. એટલે બહાર ફરવા જેવું છે તો ઈચ્છા છે, ઈચ્છા આમ થયું કે ભાઈ દૂધ લેવા જેવું છે,
ઈચ્છા.
પછી કેવું પછી જવાય ને, કામ થયું એટલે, બરાબર. એટલે એક ઈચ્છાથી કર્મ થાય જોતા નથી આપણે, તો કર્મનું કારણ, મૂળ કારણ ઈચ્છા છે. ખ્યાલ આવ્યો? અહમ કરતા ઈચ્છા છે, તો અહમની ઈચ્છા ભેગા છે એટલે અહમ તો સ્વીકારીએ તો ચાલે. જો અહમ ના હોય તો ઈચ્છા શું કરે? ઈચ્છાનું તો અહમ શું કરે? આ બે ભેગા થાય તો શું થઈ જાય. બીજા તત્વોનો વાંધો નથી, એ તો નકામા છે, એ સહયોગીકરણ છે બાકીનું.
સૈનિકો છે.
આ બે દોષિત છે. તો આખું જે જ્ઞાન છે માળખું આખું, ભક્તિ કો, ઉપાસના કો, જ્ઞાન કો, કે આ બે તત્વોને મર્યાદામાં રાખવા માટે છે. આ બે તત્વો લીન થાય તો જન્મ મટે. આ હેતુ છે, આ હેતુ છે કે તમારો લક્ષ્ય ભગવાન જોડી દો તો વિષય વાસનામાં ના જાય, સંસારમાં ના જાય, બરાબર.
તો અમને વાસના
તો ભગવાન તત્વ શું છે? એટલે માણસ ઓળખતા નહીં ભગવાન તત્વ શું છે. એટલે ભગવાન માણસ સમજે છે, એટલે માણસમાં લીન થાય, બરાબર. કે રામ કીધા તો રામની મૂર્તિ હોય તો લીન કરીએ કે, તો મૂર્તિ ના હોય તો લીન ના કરીએ. મૂર્તિ ના હોય તો રામ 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 બોલે પણ લીન ના થાય. મૂર્તિ
ઓળખતા ના હોય એને જેમ
તો મૂર્તિ લીન કરવા માટે રામની જરૂર પડે.
પણ
આ શરીર છે ને, આ શરીરથી જીવન ચાલે, 24 તત્વ જીવન ચાલે. 24 તત્વો અહમ વાસના ભેગા હોય, 24 તત્વોમાં અહમ વાસના ભેગા હોય. આ હોય ખરા, પણ આત્મા વગર, જ્ઞાન વગર આ ના જીવી શકે, નિશ્ચય વગર ના જીવી શકે. તો આ બે તત્વો એવા છે, ગુપ્ત છે. કેવા ગુપ્ત? ના દેખાય એવા, અને બુદ્ધિ સમજણ ના પડે એવા. તો આપણે કોઈ પ્રકારનો આપણો નિશ્ચય કરીએ છીએ એ જ ભગવાનનું પદ છે. એટલે ભગવાન માણસ સમજીએ છીએ આપણે. કોઈ કામ નિશ્ચય વગર ના થાય અને વિચાર વગર ના થાય, બરાબર. વિચાર જ્ઞાન પ્રકાશ, કે કામ કેવી કરવું ત્યારે તો ત્યાં જાય, એ પ્રકાશ છે ને એ જ્ઞાનનો પ્રકાશ છે. પણ આપણે દેશી ઉપયોગ કરીએ એટલે બુદ્ધિનો લાગે, ન લાગે. મર્યાદિત વિચાર કરીએ બુદ્ધિ કહેવાય, અને શોધ કરીએ તો વિચાર કહેવાય, બરાબર. તો આપણા બુદ્ધિ કેવી છે? ચશ્મા જેવી.
જડ છે, પોતે વિચારી શકતી નથી, પણ આંખ દ્વારા, બુદ્ધિ દ્વારા અહમ જોવે છે, આંખ દ્વારા અહમ જોવે છે, ચિત્ત દ્વારા અહમ કામ કરે છે, ત્યારે અંતઃકરણ દ્વારા અહમ કામ કરે છે. તો આ સાધન જ છે ખાલી, બરાબર? વિચારવાળા સાધન, એના વડે વિચાર આવે, એક પ્રકારના વિચાર થાય, બરાબર? એટલે આ પ્રમાણે આપણે જોઈએ તો જ્ઞાન આને સમજવું એટલે જ્ઞાન કહેવાય, આ સમજવું જ્ઞાન કહેવાય. અને જો આ પિંડના તત્વો તમે જુદા થયો એવું લાગે કે આ તો 24 તત્વો ભેગા થઈને જીવે છે, અહમ, વાસના અને અંતઃકરણ અને સ્થૂળ શરીરના અંગો, ઇન્દ્રિયો, આંખો, કાન, હાથ, પગ, શરીર, એ ત્રણ મળી અને આ જીવન જીવનાર તત્વો છે.
એવું ભાન થાય.
એ તમે જાણી શકતા હોય તો જાણનાર તે આત્મા કહેવાય. હા, તો ભાન કહેવાય. તો એ ભાન શીખવાનું, ભાન થયું તો જીવનાર જુદો દેખાય,
લઈ જશે ને.
જીવનાર જુદો દેખાય.